શું અમેરિકાના મિનેપોલિસ શહેરમાં અત્યારે કોઈ યુદ્ધ જેવી સ્થિતિ છે? શું તમે કલ્પના કરી શકો છો કે એક સાથે 2000 ફેડરલ એજન્ટ્સ રસ્તા પર ઉતરી આવે અને આખું શહેર છાવણીમાં ફેરવાઈ જાય? એક એવું રહસ્યમય ઓપરેશન શરૂ થયું છે જેનું નામ છે ઓપરેશન મેટ્રો સર્જ, જેણે મિનેસોટાના ટ્વિન સિટીઝમાં રહેતા હજારો લોકોની ઊંઘ ઉડાડી દીધી છે. અમેરિકાના ઇતિહાસનું આ સૌથી મોટું ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટ અભિયાન છે, જેમાં ટાર્ગેટ પર કોણ છે? શું આ માત્ર ગુનેગારોને પકડવાની વાત છે કે પછી કોઈ ચોક્કસ સમાજને નિશાન બનાવવામાં આવી રહ્યો છે? આ સનસનીખેજ દ્રશ્યો અને માહિતી જે અત્યારે આખી દુનિયામાં ચર્ચાનો વિષય બની છે, આ રહસ્યમય ઓપરેશન પાછળનું સત્ય જાણવા માટે આ વિડીયો જોતા રહેજો. 1 ડિસેમ્બર 2025થી શરૂ થયેલું આ ઓપરેશન મેટ્રો સર્જ જાન્યુઆરી 2026ના આ પહેલા અઠવાડિયામાં તેની ચરમસીમા પર પહોંચ્યું છે. મિનેપોલિસ અને સેન્ટ પોલના વિસ્તારોમાં અત્યારે આઈસ, હોમલેન્ડ સિક્યુરિટી ઇન્વેસ્ટિગેશન અને સીબીપીના મળીને કુલ 2000થી વધુ એજન્ટ તૈનાત કરવામાં આવ્યા છે. આ ઓપરેશનના કેન્દ્રમાં કરોડો ડોલરનું સરકારી સહાયનું કૌભાંડ છે, જેમાં ખાસ કરીને ફીડિંગ અવર ફ્યુચર નામના 250 મિલિયન ડોલરના ફ્રોડ સ્કીમના આરોપીઓને શોધવામાં આવી રહ્યા છે. ટ્રમ્પ સરકારના આદેશથી અત્યાર સુધીમાં 1000થી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં માત્ર 5 જાન્યુઆરીના એક જ દિવસમાં 150થી વધુ લોકો ઝડપાયા છે. ડીએચએસ સેક્રેટરી ક્રિસ્ટી નોએમ જાતે મેદાનમાં ઉતરી આવ્યા છે અને તેમણે સેન્ટ પોલમાંથી એક વોન્ટેડ ગુનેગાર થોમસ એસ્પિન ટાપિયાની ધરપકડ વખતે હાજરી આપી હતી. ધરપકડ કરાયેલા લોકોમાં ગંભીર ગુનેગારો, ગેંગ મેમ્બર્સ અને એવા લોકોનો સમાવેશ થાય છે જેમની પાસે અગાઉથી જ દેશ નિકાલના ઓર્ડર હતા. ખાસ કરીને સોમાલી મૂળના લોકોમાં ભારે ગભરાટ જોવા મળી રહ્યો છે, કારણ કે એજન્ટો ડોર ટુ ડોર ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે અને બિઝનેસ સ્થળો પર દરોડા પાડી રહ્યા છે. લેક સ્ટ્રીટ જેવા વિસ્તારોમાં રહેતા લોકો હવે રસ્તા પર નીકળતા પણ ડરી રહ્યા છે અને સતત પોતાની સાથે ઓળખપત્ર એટલે કે આઈડેન્ટિફિકેશન રાખવા મજબૂર બન્યા છે. બીજી તરફ મિનેસોટાના ગવર્નર ટિમ વાલ્ઝે આ સમગ્ર ઓપરેશનને માત્ર એક શો ગણાવ્યો છે અને કહ્યું છે કે આનાથી સમાજમાં અવિશ્વાસ અને ભયનું વાતાવરણ ઊભું થઈ રહ્યું છે. હોટલોમાં રોકાયેલા એજન્ટો સામે વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે અને લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે.
આ ઓપરેશન પાછળનો હેતુ ફ્રોડ અને ક્રાઇમ નાબૂદ કરવાનો હોવાનું કહેવાય છે, પરંતુ તેની પદ્ધતિઓ અને આક્રમકતાના કારણે હજારો પરિવારમાં ડર ફેલાયો છે. ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન વર્ષ 2026માં 12,000 નવા આઈસ એજન્ટોની ભરતી કરવાનું પણ નક્કી કરે છે અને કરે છે, જેનો અર્થ એ છે, આ તો માત્ર શરૂઆત છે. મિનેપોલિસ પોલીસ ચીફ બ્રાયન ઓહારાએ પણ આ રીતે થતી કાર્યવાહી સામે સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે સ્થાનિક પોલીસ સાથે કોઈ પણ સંકલન વગર આ બધું થઈ રહ્યું છે. સોશિયલ મીડિયા પર આ ઘટનાના વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને અમેરિકામાં વસતા ઇમિગ્રન્ટ્સ માટે આવનારા દિવસો ખૂબ પડકારજનક સાબિત થઈ શકે છે. ઓપરેશન હજુ પણ ચાલુ છે અને તેની અસર માત્ર મિનેસોટા પૂરતી મર્યાદિત રહેશે કે અન્ય શહેરોમાં પણ ફેલાશે તે જોવું રહ્યું. તમારું શું માનવું છે દર્શક મિત્રો, તે ખાસ કોમેન્ટ કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં.